કોઈનું જોબમાં પ્રમોશન નથી થતું, કોઈ અટકી ગયું છે, કાં તો કોઈનું જોબમાં શોષણ થાય છે અને એમ થાય છે કે યાર, હું શું કરું છું અહીંયા, રાઈટ? તો એને સારા પ્રોસ્પેક્ટ જોતા હોય, કાં તો એમનું જોબનું વાતાવરણ થોડું સુધરી જાય અને ત્યાં કામ કરવાની મજા આવે એવું કરવું હોય તો શું કરી શકે?
ટેમ્પરરી એને શું કરવું જોઈએ કે ઉત્તરમાં મિરર, જે મેં પહેલાં કીધું, ઉજાસ ક્રિએટ કરવાનો છે. સાથે સાથે ઉત્તર અને ઈશાનની જે ડિરેક્શન્સ છે ત્યાં પાણીનું પ્લેસમેન્ટ કરવા જોઈએ છે. ત્યાં પાણી મૂકશે, 5 લીટર, 10 લીટર, ભલે એક ટ્રેમાં મૂકે કે પેલો એક 20 લીટરનો બિસ્લેરી લાવીને મૂકે, બટ ત્યાં પાણી આવશે, ત્યાંથી એની મગજમાં જે ડિફરન્સીસ છે કે જે કન્ફ્યુઝન્સ છે એ બધા દૂર થવાના ચાલુ થશે. તમે જોશો, અહીંયા એન્ટિલિયા પણ કનેક્ટ થાય છે. નોર્થ ઇસ્ટ જે છે એમના ઘરનું જે વિઝન કહેવાય છે કે જે ક્લેરિટી માઇન્ડની દિશા છે, કે મારે આપણે આજ 5 દિવસ પ્લાન નથી કરી શકતા કે ભાઈ, 5 દિવસ પછી તમે મને પૂછો કે ફરી આપણે પોડકાસ્ટ કરવો છે, તો ના તમને ખબર હશે તમે 5 દિવસ પછી શું કરતા હશો, નથી મને ખબર. એ લોકો 15-15 વર્ષ પ્લાન કરે છે, બરાબર? એ લોકોની નોર્થ ઇસ્ટ જોશો તો પેલો જે દંડો છે ને, જે આખું ખાલી છે, નોર્થ ઇસ્ટ વાળો પાર્ટ છે. તો નોર્થ ઇસ્ટ ખુલ્લો રાખશો, જેટલો હલકો રાખશો, એટલું તમને વિઝન મજબૂત જ થવાનું છે. તો એ લોકોએ ત્યાં પાણીનું પ્લેસમેન્ટ કરવાનું છે, જેથી એમને ક્લેરિટી આવવાની શરૂ થશે કે મારે લાઈફમાં કરવું શું છે. અને પ્લસ નોર્થમાં ઉજાસ, અને નોર્થમાં કદાચ ઉજાસ નથી કરી શકતા, મિરર કરી દે છે કે જેનાથી આપણે નોર્થને વર્ચ્યુઅલી ખોલીએ છીએ તો પણ એ વસ્તુ એને નવા પ્રોસ્પેક્ટ્સ લાઈન આપશે કે નવું પ્રમોશન લાઈન આપશે.